હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું, આજે આપણે ડુંગળીનું સલાડ બનાવવાના છે. અહીંયા આપણે બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે અને આનું સલાડ બહુ સરસ એવું ટેસ્ટી લાગતું હોય છે. કોઈ બી સબ્જીમાં કે પંજાબી શાક અથવા તો છોલેપુરીમાં પણ સરસ લાગતું હોય છે. સૌથી પહેલાં આપણે એને અહીંથી કટ કરી દેવાની છે. બંને ડુંગળીને આપણે છોલીને ધોઈ નાખી છે અને હવે આપણે આ રીતે આનું આગળનું કટ કરી દઈશું. આ ભાગ પણ આપણે કાઢી દઈશું અને એકદમ જાડી જાડી સ્લાઇસ કરીશું, બહુ પતલી નથી કરવાની. આ રીતે આપણે કટ પણ કરી દીધી છે અને હવે એક એક રિંગ આપણે છૂટી કરી દઈશું. આ સલાડ ખાવાની બહુ જ મજા આવતી હોય છે. આપણે બધી આવી રીતે રિંગ આપણે રેડી કરી દીધી છે અને આ સલાડ ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. અને સૌથી પહેલાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલું આપણે કાશ્મીરી મરચું એડ કરી દેવાનું છે. થોડુંક આપણે મરીનો પાવડર એડ કરી દઈશું અંદર. થોડુંક આપણે એની અંદર ગરમ મસાલો પણ એડ કરી દઈશું. થોડુંક આપણે એની અંદર ચાટ મસાલો પણ એડ કરી દઈશું અંદર. અને માપ પ્રમાણે આપણે મીઠું એડ કરી દેવાનું છે. થોડોક આપણે લીલા મરચાં પણ અંદર એડ કરી દેવાના છે. અને અહીંયા આપણે સૌથી સરસ ટેસ્ટ આવે એના માટે આપણે લીંબુનો રસ લીધો છે. એક લીંબુનો રસ ઉમેર્યો છે અંદર. થોડાક આપણે અંદર ધાણા એડ કરી દઈશું. હવે ફ્રેન્ડ્સ, આને તમારે ચમચીથી નહીં હલાવવાનું, આ રીતે તમારે એને હલાવવાનું રહેશે, કારણ કે રિંગ જે ભાગી જતી હોય છે, એકદમ પોલી હોય એટલે ભાગી જાય રિંગ. છેલ્લે આપણે સિક્રેટ વસ્તુ ઉમેરીશું ફ્રેન્ડ્સ. આનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવે છે અને એ પણ આપણે ધાણા જીરું ઉમેર્યું છે. આ ધાણા જીરા વગર સ્વાદ જ અધૂરો છે. હવે આપણે એને ફરીથી મિક્સ કરી દેવાનું છે. આપણું સલાડ રેડી થઈ ગયું છે અને તમે કોઈ બીની સાથે તમે ખાઈ શકો છો. એકદમ ટેસ્ટી એવું આપણું સલાડ બનીને રેડી થઈ ગયું છે. મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી રહે.